પહેલાના સમયમાં તો તહેવાર આવે એટલે બધા હરખમાં હોય, ઘરમાં નવા નવા નાસ્તા બન્યા હોય, નિતનવી વાનગીઓ બને, મહેમાનો આવે, બધા જોડે બેસીને ખાય. પણ હવે આવો ટ્રેન્ડ ઓછો થઈ ગયો છે. કેટલાક પરિવારોમાં જ આવું બધું જોવા મળશે. ઉપરથી બહાર નાસ્તાની દુકાનોમાંથી નાસ્તો આવી જાય, મીઠાઈની દુકાનમાંથી મીઠાઈ આવી જાય, બધું રેડીમેડ. એ ખોટું નથી, કારણ કે એક સ્ત્રી બિચારી હવે કેટલે પહોંચે. પણ આ સમય એવો આવી ગયો છે કે ભાઈ બધે નકલીની જ ભરમાર છે. મીઠાઈમાં બીજી સૌથી જરૂરી સામગ્રી ઘી નકલી. તહેવાર ટાણે માંગ વધે એટલે ભાવ વધે, એટલે લોકોનું બજેટ ખોરવાય. હવે શાતીર વેપારીઓ શું કરે? નકલીથી બનાવીને સસ્તા ભાવે વેચે, એટલે લોકોને તો લાગે કે વાહ, અહીંયાથી લઈશું તો સસ્તું પડશે, એટલે પછી નકલી પેટમાં જાય. તહેવાર ટાણે આવો પાપ કોણ કોણ કરે છે તેના માટે સપાટો બોલાવવામાં આવ્યો છે, જોઈ લો. આવી રે આવી દિવાળી આવી, લાવી રે લાવી નકલીની ભરમાર લાવી. દિવાળીમાં મીઠાઈ મળશે, મીઠાઈમાં નકલી ઘી મળશે. તહેવાર આવે એટલે મીઠાઈની માંગ વધે અને તેના માટે ઘીનો વ્યાપક ઉપયોગ થાય. પણ હવે ઘી ઘરે બનાવવાનું જ યોગ્ય રહેશે, કારણ કે બજારમાં તો નકલી ઘી જ રાજ કરી રહ્યું છે. જો તમે બહારથી ઘી ખરીદો છો તો ચેક કરી લેજો કે તમારું ઘી નકલી તો નથી ને, કારણ કે ગીર સોમનાથના ઉનાના બાસા ચોકમાં રઘુવંશી સ્ટોર નામની દુકાનમાંથી શંકાસ્પદ ઘીનો જથ્થો પકડાયો. દુકાનમાં ફૂડ લાયસન્સ વગર ઘીનું વેચાણ થઈ રહ્યું હતું. એસઓજીએ 15 કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કર્યો છે, તો ઘીના નમૂના લઈને તપાસ માટે લેબમાં મોકલ્યા છે. દુકાન માલિક વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ઘરમાં દૂધની મલાઈ સાચવજો, એનું માખણ બનાવીને એનું જ ઘી બનાવજો. બાકી બજારમાં માખણ પણ નકલી મળે છે. તો હવે નકલી ઘીના ડરથી જે ગૃહિણી માખણ ખરીદે છે, જેને ગરમ કરીને ઘરે ઘી બનાવી શકે, તે માખણ પણ ભેળસેળવાળું મળી રહ્યું છે. સુરતમાં એસઓજી અને ફૂડ વિભાગે માખણનું વેચાણ કરતી ડેરીમાં તપાસ હાથ ધરી, તો ખોડિયાર ડેરી અને સૌરાષ્ટ્ર ડેરી ફાર્મમાંથી શંકાસ્પદ માખણ પકડાઈ ગયું. ફૂડ વિભાગે 78 કિલો માખણનો જથ્થો સીઝ કર્યો છે. બંને ડેરીમાંથી માખણના સેમ્પલ લઈને લેબમાં મોકલ્યા, જે રિપોર્ટ તો તહેવાર પૂર્ણ થયા પછી આવશે. જો કે બંને ડેરીને માખણ વેચવા પર પ્રતિબંધ મૂકી દીધો છે અને રિપોર્ટ આવશે તે પછી કાર્યવાહી પણ કરવામાં આવશે.
ખૂબ જ ઘાતક કહી શકાય, કારણ કે આવા જે નકલી પનીર, નકલી ઘી, નકલી માખણનો યુઝ કરીને કોઈ મીઠાઈ બને કે કોઈ પણ જે પણ એનું કોઈ પણ વસ્તુ બને અને તહેવારમાં એ લોકો વધારે એટલા માટે યુઝ કરતા હોય છે કે તહેવારમાં તાત્કાલિક જ મીઠાઈ હોય કે બીજી કોઈ પણ વસ્તુ જ્યાં નથી બની હોય કન્ઝ્યુમ થઈ જાય, લોકો એને આરોગી લે એટલે એ બગડે છે કે નથી બગડતી ખબર નથી પડતી. એનો લાભ લેવા માટે એને વધુ ડિમાન્ડ છે એને પૂરી કરવા માટે લોકો આવું ભેળસેળ કરતા હોય છે.
મુદ્દો અહીંયા વધુ ગ્રાહક અને વધુ પૈસાની લાલચમાં લોકોના જીવન સાથે ચેડા કરનાર તત્વોની હિંમતનો છે, જે હિંમતને તોડવી જ રહી, ખાસ કરીને તહેવાર ટાણે. પણ આ તો બે પકડાયા, ગુજરાતમાં આવા કેટલાય છે જેમની વિરુદ્ધ કાર્યવાહી ક્યારે થશે તે જોવું રહ્યું. ઉનાથી સંવાદદાતા રાકેશ દવે સાથે સુરતથી સંવાદદાતા ધ્રુવ સોમપુરાનો રિપોર્ટ, VTV news.